આવતીકાલે છે સૂર્યગ્રહણ. રાત્રે 9:12થી સૂર્યગ્રહણનો આરંભ થશે, પરંતુ તેનું સૂતક એ 12 કલાક પૂર્વે એટલે કે સવારે 9 વાગ્યાથી જ લાગી જશે. આ સૂર્યગ્રહણ દરમિયાન મંદિર શા માટે રહે છે બંધ અને ગ્રહણ દરમિયાન કયા કરવા શાસ્ત્રીય ઉપાય, જાણીશું આજની ખાસ વાતમાં.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલે છે ગ્રહણ અને ગ્રહણને લઈને ઘણા બધા લોકોમાં અલગ અલગ મનમાં દુવિધા ઉત્પન્ન થાય છે કે ભાઈ આ સૂર્યગ્રહણ આ વખતે જે બને છે એ ઘણા બધા વર્ષો બાદ આ રીતનું આ ગ્રહણ બને છે. ગ્રહણ જ્યારે બને છે ત્યારે, ગ્રહણ લાગે છે ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, ગ્રહણ લાગ્યા પહેલાં આપણે શું કરવું જોઈએ, ગ્રહણ દરમિયાન કયા મંત્ર જાપ કરવા જોઈએ, ક્યારે લાગે છે ગ્રહણ અને ગ્રહણનું સૂતક કેટલા કલાક પહેલાંનું હોય છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. તો દર્શક મિત્રો, આવતીકાલે સૂર્યગ્રહણ છે. આમ જોવા જાય તો ગ્રહણ બે પ્રકારના હોય છે, એક સૂર્યગ્રહણ, એક ચંદ્રગ્રહણ. આપણે જાણીએ છીએ કે જ્યારે ગ્રહણ લાગતું હોય છે ને ત્યારે ભારત દેશના તમામ મંદિરો, એક નહીં પણ બધા જ મંદિરો બંધ થઈ જાય છે. અને આથીની આ વર્ષોથી એક ચાલતી આવતી એક પરંપરા છે અને શાસ્ત્રમાં આનું વિશેષ મહત્વ કહેલું છે. કેમ મંદિરો બંધ થઈ જાય છે? ગ્રહણમાં એવું તો શું છે? તો મિત્રો, શાસ્ત્રની દ્રષ્ટિએ હું આજે તમને જણાવીશ અને જ્યોતિષની દ્રષ્ટિએ પણ કહીશ. શાસ્ત્ર એવું કહે છે કે આ દુનિયામાં દરેક વ્યક્તિનું જે છે આત્મા જે છે ને એને સૂર્ય કહેવામાં આવે છે જ્યોતિષની દ્રષ્ટિએ. એટલે લખ્યું છે સૂર્ય આત્મા જગતસ્તસ્તુ ખશ. અને દરેકના મન છે ને એને ચંદ્ર કહેવામાં આવે છે. ચંદ્રમા મનસો જાત ચક્ષોહ સૂર્યો અજાયત.
શાસ્ત્ર તો ત્યાં સુધી કહે છે વરકન્યાને જ્યારે લગ્ન થાય ને તો પહેલાં ગૌર બાપા જોડે જોડાવામાં આવે કે ભાઈ આનો ચંદ્રબળ અને સૂર્યબળ બરાબર છે કે નહીં, એને જાપ આવે છે કે નહીં. જો બરાબર ચંદ્રબળ મળતું હોય તો એ દિવસ એના માટે સારો હોય. તો જ્યારે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ લાગતું હોય છે ત્યારે તે ગ્રહણ દરમિયાન એવું કહેવાય છે શાસ્ત્રની દ્રષ્ટિએ સૂર્યને જ્યારે ગ્રાસ કરી જાય રાહુદેવ, જે સમુદ્ર મંથનમાંથી આપણે જાણીએ છીએ એ બધી ઘટનાઓ, એ બધી કથા આખી ભાગવતમાં પણ છે. અને ભારત દેશમાં બધા મંદિરોમાં જ્યારે ગ્રહણ લાગે છે ને ત્યારે મંદિરોને બંધ કરી દેવામાં આવે છે, ત્યાં દર્ભ મૂકવામાં આવે છે. મૂર્તિઓ એ ઉર્જાથી, એ ગ્રહણની નેગેટિવ એનર્જીથી મૂર્તિઓ દૂષિત ના થાય એનું ધ્યાન મંદિરોમાં પણ રાખવામાં આવે છે, જે આપણે જોઈએ છીએ. રહી વાત, જ્યારે જ્યારે આવું ગ્રહણ લાગતું હોય છે ત્યારે શાસ્ત્રની દ્રષ્ટિએ આપણે શું કરવું જોઈએ? આપણા ઘરમાં વસ્ત્ર હોય, જલ હોય, દેવ સેવા હોય, બધે દર મૂકીએ છીએ, કેમ કે એ ગ્રહણની ઉર્જાઓ એમાં ન જાય. કેમ કે ગ્રહણ કોઈ અન્ન ઉપર ગ્રહણ લાગે અને અન્ન આપણા શરીરમાં જાય ને તો એની અસર એવી જ થતી હોય છે. એટલે આપણા જે વડવાઓ હતા પહેલાંથી દર્ભ જે હોય, દર્ભને જેને ડાભડો ગુજરાતીમાં કહીએ, એ બધી જગ્યા ઉપર મૂકી દેતા અને ત્યાર પછી દર્ભ જ્યાં જ્યાં હોય છે ત્યાં ગ્રહણની અસર લાગતી નથી, આવું શાસ્ત્રમાં પ્રમાણ આપેલું છે. તો પહેલાં તો આવતીકાલે જે ગ્રહણની વાત કરીએ તો ગ્રહણ જે છે એ ક્યારે લાગે છે? તો આવતીકાલે રાત્રે 9:12 ગ્રહણ લાગે છે અને સૂર્યગ્રહણ જ્યારે લાગે એના 12 કલાક પહેલાંનું સૂતક લાગે, એટલે કે આવતીકાલે સવારે 9:12 સૂતક ચાલુ થઈ જાય અને રાત્રે 9:12 ગ્રહણ લાગે છે અને એનો મોક્ષ રાત્રિના 2:12 એનો મોક્ષ થાય છે. દર્શક મિત્રો, જ્યારે ગ્રહણ લાગે ત્યારે આપણે શું કરવું? એ દરમિયાન બને ત્યાં સુધી આપણે એક તાંબાના પાત્રમાં ગંગાજળ લેવું, એમાં દર્ભ મૂકવો અને એ ગ્રહણનું સૂતક લાગે પહેલાં એ દર્ભ ભગવાનના મંદિરમાં મૂકવો અને અન્ય બધી જગ્યા ઉપર ડાભડો મૂકી દેવો અને ગ્રહણ જ્યારે પૂર્ણ થાય ત્યારે એ જલ બધી જગ્યા ઉપર દર્ભ દ્વારા છંટકાર કરવાનો અને ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ મંત્ર બોલીને બધી જગ્યા ઉપર એ છંટકાર કરવાથી જે કંઈ દિવસની જરૂરિયાત વસ્તુ જેમ કે કપડાં છે, અન્ન છે, જલ છે, આ બધી જ વસ્તુઓ એ દૂષિત ના બને. ખાસ કરીને જે ગર્ભવતી મહિલા હોય એના ગર્ભમાં પણ એ ગર્ભને પણ ગ્રહણ ના લાગે, એટલે ગર્ભવતી મહિલાએ પણ થોડો દર્ભ પોતાના જગ્યા એટલે કે પોતાના શરીર ઉપર ક્યાંક બાંધીને અથવા એ દર્ભનો ટુકડો એ જોડે રાખવાથી એના શરીર અથવા એના બાળકને પણ એ અસર ના થાય એનું ધ્યાન રાખવું.
મિત્રો, ખાસ કરીને જ્યારે ગ્રહણ હોય તે દરમિયાન આમ તો શાસ્ત્ર એવું કહે છે કે ભોજન પણ ન કરવું જોઈએ. તમે ક્યાંક જતા હોય ત્યારે વાહન મતલબ એ દરમિયાન યાત્રા પણ કરવી યોગ્ય ન કહેવાય, મિટિંગ કરવી એ પણ યોગ્ય ન કહેવાય. કેમ કે આ બધી વસ્તુમાં આપણું કામ બગડી ના જાય. કેમ કે કામ તો કરવાનું છે, આજે નહીં તો કાલ, રોજે રોજ, પણ આપણું કામ બગડે નહીં. વાહન લઈને જતા હોય અને એ ઉર્જાથી કદાચ મન તમારું વિચલિત થાય ને કોઈ દુર્ઘટના થાય તો આપણે હંમેશા સાવચેતી રાખીને બધી વસ્તુ કરવી જોઈએ. એટલે શાસ્ત્રમાં એક વિકલ્પ બતાવ્યો છે જેને કહેવાય દર્ભ. દર્ભ તમે જોડે રાખજો. રહી વાત મંત્ર જાપનું વિશેષ મહત્વ છે. જે લોકોને ગ્રહણ દરમિયાન જો મંત્ર જાપ કરે છે તો એનું સહસ્ત્ર ગણું એટલે કે 1000 ગણું એનું ફળ મળે છે, આવું શાસ્ત્રમાં લખેલું છે. તો હું હંમેશા વાત કરીશ શાસ્ત્ર પ્રમાણિત જ. તો જ્યારે ગ્રહણનો સમય ચાલુ થતો હોય તો એ દરમિયાન વ્યક્તિ એ પહેલાંથી સ્નાન કરી પવિત્ર થઈ અને ગ્રહણ જ્યારે પ્રારંભ થાય છે તે દરમિયાન જો મંત્ર જાપ કરે છે, જેમાં 9 ગ્રહોની પીડા હોય તો નવે નવ ગ્રહોના અલગ અલગ મંત્ર હોય છે. જેમ કે સૂર્યનું મંત્ર છે ઓમ રામ રીમ રૌમ સહ સૂર્યાય નમઃ, ઓમ રામ રીમ રૌમ સહ સૂર્યાય નમઃ. આ મંત્ર જાપ કરવાથી સૂર્યનું પાવર મળે છે. જો ચંદ્ર કુંડલીમાં ખરાબ હોય તો ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ સોમાય નમઃ, ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ સોમાય નમઃ. મંગલ ભગવાનની જો કૃપા મેળવવી હોય તો મંગલને પાવર આપવો હોય તો ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. બુધદેવની જો શક્તિ તમારે પ્રાપ્ત કરવી હોય તો ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ બુધાય નમઃ. દેવગુરુ બૃહસ્પતિની કૃપા પ્રાપ્ત કરવી હોય તો ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ. શુક્ર મહારાજ માટેનો મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. શનિ મહારાજ માટે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. રાહુ મહારાજ ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ. કેતુ મહારાજ ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ કેતવે નમઃ. આ રીતે મંત્ર છે. તો આ મંત્ર તમે ચોક્કસ બોલી શકો છો. દર્શક મિત્રો, ફરીથી એક વખત મંત્ર કહી દઉં. મંત્ર લખી લો સૂર્ય ભગવાન માટે ઓમ રામ રીમ રોમ સહ સૂર્યાય નમઃ, ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ સોમાય નમઃ, ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ, ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ બુધાય નમઃ, ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સહ ગુરુવે નમઃ, ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનૈશ્ચરાય નમઃ, ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ, ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ શહ કેતવે નમઃ. આ મંત્ર જાપ જો ચોક્કસ તમે ગ્રહણ દરમિયાન તમે કરો છો તો એના અનેક ગણું ફળ મળે છે અને ગ્રહ પીડામાંથી તમને મુક્તિ મળે છે. તો દર્શક મિત્રો, આવતીકાલે ગ્રહણ છે અને એની સંપૂર્ણ જાણકારી આજે Bhakti Sandesh કાર્યક્રમ દ્વારા મેં તમને કહી છે. હવે દર્શક મિત્રો, મને આપી દો રજા. જય ભગવાન.